જય સ્વામિનારાયણ. આજે આપણે માર્કેટમાં જે સિંગ ભજીયા મળે છે ને તેમના કરતાં પણ બેસ્ટ, એકદમ ક્રિસ્પી અને કરકરા સિંગ ભજીયા બનાવવાના છે. તો તેમના માટે મેં અહીં એક કપ કાચા સિંગદાણા લીધા છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે ત્રણથી ચાર ચમચી આપણે પાણી એડ કરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી જે મીઠું છે દાણાની અંદર સરસ રીતે ચડી જવાનું છે. પાંચ મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણા દાણા સરસ રીતે પલળી અને રેડી થઈ ગયા છે. હવે દાણાની અંદર આપણે મસાલા કરવાના છે. તો તેમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડોક આપણે મરીનો પાવડર લેશું, ત્યારબાદ અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. આ બધા જ મસાલાને વ્યવસ્થિત રીતે દાણામાં જે કોટ થઈ જાય એવી રીતે આપણે બધું સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આમાં ચણાનો લોટ એડ કરવાનો છે અને ચણાનો લોટ જેમ જોશે ને તેમ આપણે એડ કરતા જઈશું. અત્યારે આપણે આમાં ચાર ચમચી ચણાનો લોટ લીધો છે. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ચણાનો લોટ છે ને એકદમ એક એક દાણા ઉપર કોટ થઈ જવો જોઈએ. અને આપણે જોઈએ છીએ કે આમાં હજી થોડીક ચણાના લોટની જરૂર પડશે, તો આપણે એકથી બે ચમચી પાછો ચણાનો લોટ એડ કરી દઈશું. અત્યારે આપણે બે ચમચી લોટ એડ કર્યો છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણા એક એક દાણા સરસ લોટથી કોટિંગ થઈ ગયા છે. તો હવે આપણે આમાં બે ચમચી જેવું આપણે પાછું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે પાણી એડ કરીશું ને એટલે જે દાણા છે ને બધા એકબીજા સાથે ચોંટી જવાના છે, પણ આપણે અહીંયા દાણા છૂટા છૂટા રાખવાના છે, એટલે જેથી આપણે એકથી બે ચમચી પાછો આપણે કોર્નફ્લોર એડ કરીશું. આમાં કોર્નફ્લોરની જેટલી જરૂર પડે ને એટલું આપણે એડ કરતા જઈશું, કારણ કે આપણે દાણા એકદમ છૂટા કરવાના છે અને કોર્નફ્લોર આપણે એડ કરીશું ને એટલે બધા જ દાણા છૂટા થઈ જવાના છે. તમે જોઈ શકો છો કે આવી રીતે હાથેથી પછી બધું મિક્સ કરી દેવાનું છે અને એક એક દાણો કોર્નફ્લોર એડ કરવાથી છૂટા થઈ ગયા છે. તો હવે આપણે આમાં કોર્નફ્લોર એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે બે ચમચી કોર્નફ્લોરથી જ આપણા જે દાણા છે સરસ છૂટા થઈ ગયા છે. તો હવે આવી રીતે દાણા છૂટા થઈ જાય એટલે આપણે હવે તેલ ગરમ કરી લેવાનું છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે જો દાણા છૂટા છે ને એટલે એક એક દાણો આપણે તેલની અંદર સરસ રીતે છૂટો પડે છે. એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ચણાના લોટનું એકદમ દાણા પર સરસ કોટિંગ થઈ ગયું છે. તો આપણા સિંગ દાણા સરસ તળાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એક ડીશની અંદર આપણે લઈ લઈશું. હવે આપણે ઉપર થોડાક મસાલા કરીશું, તો તેમાં લાલ મરચું પાવડર, મરી પાવડર અને આમચૂર પાવડર એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણા એકદમ તીખા અને ખાટા એકદમ આપણા સરસ રીતે સિંગ ભજીયા બની રેડી થઈ જાય. ફ્રેન્ડ્સ, આવી રીતે જો આપણે ઘરે સિંગ ભજીયા બનાવીએ તો નાના મોટાના હેલ્થ માટે પણ સારું, કારણ કે ઘરના તેલમાં જો સિંગદાણા તળેલા હોય તો આપણા હેલ્થ માટે પણ સારું છે. અને બહારથી જે આપણે આ સિંગ ભજીયા લઈએ છીએ તો એકને એક તેલમાં કેટલી વખત વસ્તુ તળાતી હોય તો આપણા હેલ્થ માટે પણ ખરાબ હોય છે. તો જો તમને આ સિંગ ભજીયા ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.